ભાઈ આપણે વાડી ફેરવી નાખી છે. જો અહીંયા ફિટિંગ કરવાના હોય હવે અત્યારે. ને અમારા જીગુભાઈ આવી ગયા. ઘોડી આપણે ડાયરેક્ટ જો ફિટિંગ એ ફિટિંગ લઈ આવીને રાખી દીધી હતી ટ્રેક્ટરમાં. મશીન ને બધું કી રીતે આપણે ટ્રેક્ટરમાં ફેરવવાનો જુગાડ કર્યો તો આજ મેં રેડી થઈ ગયું છે. ને હવે પાછળ કોથરા ભરી વજનના ને હમણાં કરશું કૂવામાં ફિટિંગ. જો જીગુભાઈએ ખાટલો અંદર ટેકવી દીધો છે ને ખાટલો ફિટિંગ થાય છે. ખાટલો ફિટિંગ થઈ જાય પછી આપણે મશીન પેટી રીસડું ઉતારશું. જીગાભાઈના પાયો પકડીને ઊભા છે ને હવે જમવા જાય છે, જમી આવી ને પછી આપણે મશીન પેટીને રીસડું ને બધું ટેકા મારીને ઉતારશું. રાધે બોરિંગ મશીન રાજકોટ હો ભાઈ. હાલો જીગાભાઈ ખાઈ લેવું ને હવે. હે ભાઈ મશીને પોગી ગયા છે આજે ને ફિટિંગ થઈ ગયું રેડી. ને હવે જીગાભાઈ બધું ટીંગાડે છે ડીઝલના ડબલાન બબલાન. અંદર ઉતરશું. ફિટિંગ થઈ ગયેલું રેડી છે. હવે ચાલુ કરશું હમણાં. મિત્રો જો આપણે કૂવામાં ફિટ કર્યું છે ને આ પડમાં આવક છે, ફિટ કરી દીધું છે રેડી. ને હવે ચાલુ કરવા જઈ રહ્યા છે. જીગાભાઈ અંદર ઉતરે એટલે કરી દઈ ચાલુ. અહીંયા મોટું પડશે નાળા પાસે. આપણે મશીન રેડી થઈ ગયું છે. પેલો દાર મૂકી ને બધા મિત્રો કહેતા હોય છે કે તમે કી વાડીમાં કેટલું કામ કર્યું એ જણાવો. તો આપણે આની પહેલાંની વાડી પૂરી કરી બાજુમાં રમેશભાઈની, એમાં સાડા નવસો ફૂટ કામ કર્યું. ને આ એની ને એની વાડી ત્રણસો ફૂટ શેટી બીજી છે, એમાં નાખ્યું છે. ને એમાં બે દારમાં પાણી આવ્યું, બે દાર ફેલ થયા છે. ને હવે આમાં મૂક્યું છે આપણે. ને આ જો કૂવો છે પાંત્રીસ ફૂટનો, ને આમાં પાછું ફિટિંગ કરી દીધું છે. અને આમાં પાંત્રીસ ફૂટના માન હવે પાછું આપણે ચાલુ કરશું. આ ઘોડી આપણી ફિટિંગ ને ખાલી ઉપરથી પંદર ફૂટે ફિટિંગ છે, વીસ ફૂટે પાંત્રીસ ફૂટની વાડીમાંથી પંદર ફૂટ અધર ફિટિંગ છે અને ઉપર વીસ ફૂટ ખાલી છે. ને અત્યારે પડતર પાણી આટલું ભરેલું છે, આટલું આટલું પડતર પાણી ભરેલું છે. હવે પાણી દારમાં આવી જાય એટલે મોટર ઉતારશું ને પછી ઉલારો ઉપાડશું. ને અમારા જીગાભાઈ હવે જો રેડી થઈ ગયા છે અંદર આવવા માટે. ને હવે જીગાભાઈ અંદર ઉતરે છે. જીગાભાઈ અંદર ઉતરી જાય. જો કેમ મોરલાની જેમ જણ આવે ને હા બબાટી બોલાવી. તો આ રીતે લ્યો આટલું નાડેથી ઉતરવું પડે એમ હે. ને અમારા જીગાભાઈ પોગી ગયા કૂવામાં.
જો કેમ ટીંગાણો છે બાકી આ કૂવામાં પોગી ગયો. ને હવે આપણે આ લાઈન પડી બધી ઊભી કરી દઈશું ને પછી કરી મશીન સ્ટાર્ટ. ભાઈ મોટું લગાડાઈ ગયું છે ને હવે કરી સ્ટાર્ટ. રેડી થઈ ગયું બધું. જીગાભાઈએ પકડી રાખ્યો છે રસો ને હવે કરી સ્ટાર્ટ. ઓ ભાઈ, ગંગામાં ગોતી ને જમનામાં ગોતી ગોતી પાણી અમે પથરામાં. કેમ બાકી ત્રીસ ફૂટની વાડીમાં પાણીનો દરેડો કર્યો. હા જો કૂવો આટલો જ છે, ઉપરથી પંદર ફૂટ હેઠે હે ને પંદર ફૂટ હેઠે અત્યારે ઉનાળાનો દરેડો આવો કાઢ્યો હે. એટલે સિઝનમાં તો રમેશભાઈને જોવા પડવું જ નહીં.
આમ લાગી ગયો.
અમારે રમેશભાઈની વાડીમાં પાણી કાઢ્યું ભાઈ. ભાઈ કા જીગુભાઈ?
હા ભાઈ હા.
હા ભાઈ, જીગાભાઈ ઉતરે જો આપણે ઘોડી. હજી જો જીગાભાઈ ઉતરી રહ્યા છે, ડાકુ ભરીને જાય છે. હમણાં જો પોગી ગયા સમજી લેજો. ને આપણે હા જીગાભાઈ, દારમાં પાણી સારું આવી ગયું કા? જો પાણી એટલું એટલું આવી ગયું ભાઈ. ચા પાણી પીવા ઇન્ટરવેલ કર્યો તો હવે ચા પાણી પીને વેતું કરી હી પાછું. એટલે હમણાં વેતું કરી દઈને પછી મંડી હાંકવા. જીગાભાઈ ચડાવે રોડ, હમણાં રોડ ચડાવી દે હે, પછી મશીન ફિટ કરી દે હે. જો પેન્ડલ રોડ આપી દીધો, હવે વાયર ટાઈટ કરી લે. જીગાભાઈ કરે હે એન્જિન સ્ટાર્ટ. ભાઈ ભાઈ હાલો મિત્રો, આપણે દોઢસો ફૂટનો બોર કરીને જો પાછો બોર ફેરવી નાખ્યો છે, આમ ત્રાહો મૂકી દીધો છે. સવારે સ્ટાર્ટિંગ કરશું. રમેશભાઈની વાડીએ બીજો બોર ચાલુ હો ભાઈ. આપણે જો એ બોરમાં પાણી સારું આવી ગયું એટલે એમાં મારી દીધો અત્યારે ડાટો. જો ડાટો માર્યો, એમાંથી પાણી થોડું થોડું જો કેવી રીતે પડે છે, એટલું એટલું પડે છે પાણી. ડાટો મારી દીધો છે અને હવે સવારે જો પાછો એની બાજુમાં જ આમ મૂક્યો છે, એમણો કરશું. અમારા જીગ્ગુભાઈ ઊભા છે ને, એમણો જાહે બોર. કા જીગ્ગુભાઈ? ને આજ વાદરા કહોટા થઈ ગયા છે જોરદારના. જો કેવા કહોટા થઈ ગયા છે જોરદારના. Radhe boring machine Rajkot.